નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, અમીર બનવાનો અધિકાર દરેક માણસનો છે. સામાન્ય માણસનો પણ અમીર બનવાનો અધિકાર બને જ છે. જેને આમ જનતા કહેવામાં આવે છે અને નીચલા મિડલ ક્લાસનો સિમ્બોલ આપી દીધો છે, તેમને પણ અમીર બનવાનો અધિકાર તો છે જ. આપણે જરા અમીરોના મૂળ સુધીનો અભ્યાસ કરીશું તો એક વસ્તુ સામે આવશે અને તે છે સોનું, સુવર્ણ, ગોલ્ડ, કંચન. સોના સિવાય બીજું ઘણું બધું છે, પરંતુ આપણે ચર્ચા આજે સોનાની કરવી છે અને તે પણ નીચલો મિડલ ક્લાસ અને સામાન્ય માનવી કઈ રીતે સોનામાં નાની મૂડીથી રોકાણની શરૂઆત કરી અને ધીમે ધીમે આર્થિક રીતે સદ્ધર બની અમીરી તરફ જઈ શકે તેની ચર્ચા વિસ્તારથી કરવી છે આજે. આમ જોઈએ તો અમીરી એટલે રીચ, ધનવાન અને સોનું એકબીજાના પર્યાય રહ્યા છે, એકબીજાના પૂરક છે અમીરી અને સોનું બંને. જે ધનવાન હોય, અમીર હોય તેની પાસે સોનું હોય અને જેની પાસે સોનું હોય તે ધનવાન અને અમીર હોય. સોનાનો મહિમા રામા અવતારમાં અને કૃષ્ણ અવતારમાં પણ રહ્યો છે અને સોનું વૈભવનું એક પ્રતીક રહ્યું છે યુગોથી. સોનાએ આજકાલ તેનો ચળકાટ દેખાડી દીધો છે, ભાવ ટોચ ઉપર પહોંચી ગયો છે, શિખર સર કરી લીધું છે. અને બીજી રીતે જોઈએ તો સોનું હંમેશા ટોચ ઉપર જ હોય છે. સોનાના ભાવમાં બહુ મોટો ઘટાડો આવતો જ નથી લાંબા સમય સુધી. માટે સોનું સમજવા જેવી ધાતુ છે અને રોકાણ કરવા જેવી ધાતુ છે. હવે વાત જ્યારે આવે સોનામાં રોકાણ કરવાની ત્યારે ઘણા બધા મુદ્દા સામે આવે, ખાસ કરીને સામાન્ય માણસને, કારણ કે સોના ઉપર હંમેશા અમીરોનું પ્રભુત્વ રહેલું છે. તેમ શા માટે? તે પણ એક વિચાર માંગી લેતો મુદ્દો છે સિરિયસલી. અને સામાન્ય માણસ એટલે આમ જનતા એવું વિચારે કે સોનું ખરીદવામાં તો મોટી મૂડી જોવે અને પાછું આપવાનું થાય તો ઘડાય, એટલે મજૂરીનું લોસ થાય, વજન કપાય, મીણો, મોતી, નંગ, ડાયમંડ જેવી વસ્તુના પૈસા પરત ન મળે અને એ બધું કાંઈ હાથમાં ન આવે અને સોનાના વેપારીનો નફો પાછો બાદ થઈ જતો હોય છે. આવા બધા પ્રશ્નો સામે આવે, પરંતુ મિત્રો એવું નથી, આના સિવાય પણ બીજા વિકલ્પો છે સોનામાં ઇન્વેસ્ટ કરવામાં જે અમીરો કરી રહ્યા છે. રાજ કી બાત હે. આપણી સરકારે અને સેબીએ એવા નિયમો બનાવ્યા છે કે નાના માણસ અને આમ જનતા પણ ઇન્વેસ્ટ કરી શકે અને રિટર્ન મેળવી શકે.
ને હવે તેના વિકલ્પ ઉપર આપણે ચર્ચા કરીએ તો ગોલ્ડ ઇટીએફના એકમ એટલા નાના બનાવ્યા છે અને સેબીનું નિયંત્રણ છે તેના ઉપર, સેબીની દેખરેખ નીચે જ ચાલે છે. આપણો હેતુ અહીંયા કોઈને પ્રમોટ કરવાનો નથી, પરંતુ ઉદાહરણ તરીકે જોઈએ તો નિપ્પોન ETF, SBI ETF વગેરે બીજા પણ ઘણા બધા ગોલ્ડ ETF છે. અને રોકાણ કરવાનું એટલું સરળ બનાવી દીધું છે કે જો આજની વાત કરીએ તો લગભગ 60, 61, 62 રૂપિયા આજુબાજુથી એક યુનિટ ખરીદી શકાય છે અને એક યુનિટના ગુણાકારમાં મેક્સિમમ ગમે તેટલા યુનિટ ખરીદી શકાય છે એકના ગુણાકારથી. અને ક્યાંય જવાની પણ જરૂર નથી, આપણા મોબાઈલ ફોનથી જ ખરીદી શકાય છે અને ખરીદેલા યુનિટ આપણા ડીમેટ એકાઉન્ટમાં આવી જાય છે. ઘરે બેઠા ખરીદી શકાય છે, ખોટી થવું નહીં, મુસાફરી કરવી નહીં, કોઈ જાતનો સમય બગડતો જ નથી. હવે કોઈ એમ કહે કે આટલી નાની રકમથી અમીર કઈ રીતે બની શકાય, તો મિત્રો, વોરેન બફેટ જે આજે દુનિયાના સૌથી મોટા રોકાણકારોમાં એક નામ તેમનું પણ છે અને દુનિયામાં સૌથી અમીરોની યાદીમાં પણ વોરેન બફેટનું નામ આવે છે. આજે આ વોરેન બફેટે તેમનું પહેલું રોકાણ એકદમ નાની મૂડીથી શરૂ કરેલું. પોતે મહેનત મજૂરી કરતા અને જે વધારો વધે તેનું રોકાણ કરતા ગયા. રોકાણ કરતા કરતા રોકાણ વધતું ગયું અને મૂડી રિટર્ન આપતી ગઈ અને આજે સમૃદ્ધિના શિખર ઉપર જે બેઠેલા હોય ને એમાંના એક છે. ઓલ વર્લ્ડમાં, આખા વિશ્વમાં, દુનિયા આખીમાં જે સમૃદ્ધિના શિખર ઉપર જે રીચ માણસોની ગણના થાય ને એમાંના એક છે વોરેન બફેટ. પોતે સાવ સામાન્ય પરિસ્થિતિમાંથી આવે છે અને કોઈ ઉદ્યોગ ધંધો, બિઝનેસ પણ શરૂઆતમાં તો તેમનો હતો જ નહીં. મહેનત મજૂરી ટાઈપનું કામ કરતા અને બચતમાંથી રોકાણ કરતા જતા હતા. અને નાની રકમનું પણ જે રોકાણ શરૂ થાય એના એકથી વધારે ફાયદા છે. જો આપણે સૌથી પહેલાં ગણીશું તો સૌથી પહેલું કે રોકાણની શરૂઆત થશે એટલે આવકના સ્કોપ ગોતવાની શરૂઆત થશે, વિચારવાનું શરૂ થશે એ દિશામાં કે આવક થોડીક વધારીએ તો રોકાણ કરી શકાય. પછી બીજું એ કે રોકાણ કરવાની ટેવ પડશે અને ત્રીજું એ કે રોકાણ દર મહિને વધતું જશે એટલે બીજી આવક ઉપર ગમે ત્યાં બીજા ખર્ચા ઉપર કાપ મેકવામાં આવશે અને મૂડી જે ભેગી થતી જશે તે મૂડી એનું રિટર્ન આપવાનું ચાલુ થશે, એનું ગણિત થશે, એનું કેલ્ક્યુલેશન થશે કે આ ટકાવારી રિટર્ન તો આમાં મળ્યું છે, એટલે આપોઆપ બધું સમજાતું જશે, એમાંથી નવું જડતું જશે. આ એના ફાયદા છે શરૂઆતના વર્ષોમાં. ધીમે ધીમે તો પછી બધું સમજાતું જ જાય છે. અને આપણે ત્યાં કહેવત પણ છે કે કાંકરે કાંકરે પાળ બંધ અને ટીપે ટીપે સરોવર ભરાય. તે સાચી વિચારવા જેવી અને અમલમાં મેકવા જેવી કહેવત છે. તો સાથીઓ, આજનો આ વીડિયો અહીંયા આપણે સંપૂર્ણ કરીએ છીએ. જો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.